હાલ વરસાદ અને ચોમાસાની સિઝન ચાલી રહી છે અને આવા વરસાદી વાતાવરણમાં વૃક્ષારોપણનું જે મહત્વ છે તે દિવસે ને દિવસે વધતું જાય છે. લોકો આના પ્રત્યે થોડાક જાગૃત પણ બન્યા છે. વન વિભાગ દ્વારા દર વર્ષે જે રોપાનું વિતરણ કરવામાં આવે છે તેમાં દર વર્ષે સંખ્યામાં વધારો થતો જાય છે અને આ વખતે તે સંખ્યા બમણાથી પણ વધુ થવા જઈ રહી છે. આપણી સાથે વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર છે, તેમની પાસેથી જ જાણશું. હર્ષાબેન પંપાણીયા, દર વર્ષે કેટલા રોપાનું વિતરણ કરવામાં આવતું હોય છે અને ખાસ કરીને આ વખતે શું અંદાજ છે, તેમાંથી કેટલા વિતરણ કરવામાં આવ્યા છે?
દર વખતે 2,50,000થી 3 લાખ જેટલું હોય છે. આ વખતે એનાથી બમણો 2,57,000નો ટાર્ગેટ હતો, જેમાંથી અત્યારે એક મહિનોથી અમે 15 જૂનથી વિતરણ ચાલુ કર્યું છે, એમાં 2,90,000 જેટલું તો વિતરણ થઈ ચૂક્યું છે.
કઈ રીતે અહીં રોપાઓનું કાળજી લેવામાં આવે છે, કેટલો સમય લાગે છે, કયા કયા પ્રકારના રોપાની માંગણી વધુ રહેતી હોય છે?
ખાસ કરીને અહીંયા ખેડૂતોને અમે લોકો ખેડૂતોને અનુલક્ષીને લોકલ સ્પીસીસ જ ઉછેરતા હોય છે અને ખાસ કરીને જે અમે લોકો પહેલાં ફર્સ્ટથી ચાલુ કરીએ તો લોકલ કાપની માટી લઈ આવતા હોય છે. માટીથી પછી પોલિથીન બેગ ભરીએ છીએ. પોલિથીન બેગ ભર્યા પછી અમે લોકો અમારા જે કેન્ડિડેટ પ્લસ ટ્રી હોય છે એ ટ્રીમાંથી એના બીજ લઈ આવીએ છીએ. બીજ લઈ આવીને પછી અમારા જે લોકલ જે જાણકાર મજૂર હોય છે એ મજૂર પાસેથી અમે લોકો વાવેતર કરાવતા હોય છે એમાં. અને વાવેતર કર્યા બાદ એ 4થી 5 મહિનામાં જો ફાસ્ટ ગ્રોઈંગ સ્પીસીસ હોય તો એ 4થી 5 મહિનામાં 2થી 2.5 ફૂટનો રોપો થઈ જતો હોય છે. પણ ખાસ કરીને અમે લોકો ટ્રાય એવી કરતા હોય કે 4-5 ફૂટના રોપા થતા હોય અને મોસ્ટલી 4-5 ફૂટના રોપા થઈ જતા હોય છે ત્યાં સુધીમાં.
જામનગર રેન્જ વિસ્તારમાં કુલ કેટલી નર્સરી આવેલી છે અને ખાસ કરીને બંને ડેમ સાઈડ ઉપર હોવાના કારણે શું ફાયદો મળતો હોય છે? છેલ્લા કેટલાક વર્ષોના આંકડા ઉપર નજર કરીએ તો લોકો આ બાબતે કેટલા સાવચેત અવેર થયા છે?
ખાસ કરીને જામનગર જિલ્લાની અંદર બે નર્સરી આવેલી છે. એક નર્સરી છે એ વિજરખી ડેમ પાસે છે, એનું નામ વિજરખી નર્સરી છે, અને એક આ નારણપુર ડેમ છે જે રણજીત સાગર ડેમ પાસે આવેલી છે. આ ડેમ બંને ડેમની બાજુમાં નર્સરી હોવાનો પેલો ફાયદો એ છે કે પાણી અમને ઇઝીલી અવેલેબલ થઈ જાય છે અને ખાસ કરીને લોકો ટૂંકમાં બંને રોડની પાસે જ છે, પાછી રસ્તાની બાજુમાં, તો લોકોને જો રોપા જોતા હોય તો ઇઝીલી અવેલેબલ થઈ જાય છે.
તો આ નર્સરી જેવા જે કેન્દ્રો ચાલુ થવાથી પર્યાવરણને શું ફાયદો થતો હોય છે અને લોકો આમાં કઈ રીતે મદદરૂપ થઈ શકતા હોય છે?
પર્યાવરણને તો જો લોકો આ corona કાળમાં આપણે જોયું જ છે કે ઓક્સિજન માટે લોકો કેટલી બધી પડાપડી કરતા હતા. હવે લોકોને એ બાબતની સમજ આવી ગઈ છે કે જો આપણે આપણી આજુબાજુના વિસ્તારોમાં 4-5 રોપા વાવશું તો ખાસ કરીને આપણે આજુબાજુમાં પણ ઓક્સિજન મળતું રહેશે. એટલે ખાસ કરીને લોકો પોતાના જે 1 BHK 3 BHK હોય તો એમાં પણ ટૂંકમાં નાના નાના જો શ્રબ ટાઈપના રોપા હોય છે એ વાવતા હોય છે, જેથી કરીને પોતે ત્યાં પણ એન્જોઈંગ ટૂંકમાં ખુલ્લું સરસ ઓક્સિજન મળી શકે એવા વાતાવરણમાં રહી શકે.
પર્ટિક્યુલર વાત કરવામાં આવે તો કયા કયા રોપાઓની માંગ રહેતી હોય છે અને આપણે અહીંયા કયા કયા રોપાઓનો ઉછેર થતો હોય છે?
અમારે જામનગર રેન્જમાં 57 જેટલા, ટૂંકમાં ટોટલ 57થી 60 જેટલા સ્પીસીસ છે અલગ અલગ. એમાં ખાસ કરીને અમારે જંગલી જાતો હોય છે, પણ અમે ખેડૂતોને અનુલક્ષીને કરતા હોય કે ગયા વર્ષે જે ખેડૂતોએ વધારે કયા ઝાડની માંગ હતી, જેમ કે ફોર એક્ઝામ્પલ જામફળની માંગ છે તો આ વર્ષે અમે 5000 ગયા વર્ષે હતા તો આ વખતે અમે 10,000 જામફળ કરતા હોય છે. તો આ મોસ્ટલી અમારે ફ્રૂટ છે એ વધારે હોય છે, કેમ કે ખેડૂતોને અનુલક્ષીને અને ટૂંકમાં લોકલ પબ્લિકને અનુલક્ષીને આ બધી જાતો છે એ વાવતા હોય છે.
આ બધી કામગીરીમાં સરકાર દ્વારા શું સહયોગ મળતો હોય છે અને સરકાર આમાં કેટલા પ્રયાસો કરતી હોય છે અને કેટલા સફળ રહે?
ખાસ કરીને સરકાર દ્વારા જ આ બધા કાર્ય છે એ થતા હોય છે, પણ આ ટૂંકમાં અમે લોકો તો આમાં લોકલ લેવલે અમારું જે એફર્ટ આપતા હોય છે, બાકી સરકાર શ્રી જે ઉપરથી ગ્રાન્ટ આવતી હોય છે એ પ્રમાણે જ અમે લોકો કામ કરતા હોય છે. અને ખાસ કરીને આપણે જેમ કે હમણાં અમારા પર્યાવરણ મંત્રી છે જે ફૂલ જાગૃત છે આ બાબતે, કે એ પોતે ખુદ નીચેના ગ્રાઉન્ડ લેવલેથી આવે છે, જેથી એને બધી ખબર છે કે આ રોપો છે એ આ જગ્યાએ વાવીએ તો આ થાય છે. અને દર વર્ષની જેમ છેલ્લા 3 વર્ષથી આ સાહેબના માર્ગદર્શનમાં એટલું બધું સફળ કાર્ય કરી રહી છે. આખું ગુજરાતમાં વન વિભાગ છે ને એટલું ટોપ લેવલ ઉપર આવી ગયું છે એમ.
Khabar gujarat સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. હતા જામનગરના વિજરખી ડેમ પાસે આવેલું જે નર્સરી સેન્ટર છે તેના આરએફઓ જણાવી રહ્યા છે કે દર વર્ષે જે લોકોમાં જાગૃતિ વધી છે તેના કારણે રોપાની માંગ પણ વધી છે, તેના કારણે આ વખતે બમણાથી પણ વધારે રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે, જેનું જ એક પરિણામ છે કે jamnagar તથા આસપાસમાં એક નાનકડું વન પણ તૈયાર થઈ રહ્યું છે અને પર્યાવરણલક્ષી લોકો પણ જાગૃત બન્યા છે, જ્યાં ક્યાંક ને ક્યાંક વન વિભાગનો એક મોટો ફાળો જોવા મળી રહ્યો છે. અનિલ ગોહિલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.